સુરતમાં હવે અસામાજિક તત્વો બેફામ બની ગયા છે અને પોલીસ આવા અસામાજિક તત્વો સામે નતમસ્તક થઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલ નવા ગામ મોદી સ્ટેટ ખાતે અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી. અસામાજિક તત્વોએ મચાવેલા આતંક સીસીટીવીમાં કેદ થતા ડિંડોલી પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો સુરત શહેર હાલ અસામરિક તત્વોના હાથમાં હોય તેમ લાગી રહ્યું છે. સુરત પોલીસ હાલ જાણે ઊંઘી રહી હોય અને આમ જનતા પરત તેઓની કામગીરી દેખાડવાની હોય તેવી કામગીરી પોલીસ કરી રહી છે, તો બીજી તરફ અસામરિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે. આવી જે ઘટના સામે આવી છે, જેમાં ડિંડોલી પોલીસ મથકની હદમાં આવેલા નવા ગામના મોદી સ્ટેટ વિસ્તારમાં અસામરિક તત્વોએ આતંક મચાવ્યો હતો. અસામરિક તત્વો દ્વારા મચાવેલા આતંકના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ત્રણ જેટલા લુખ્ખા તત્વો દ્વારા વાહનોમાં વ્યાપકપણે તોડફોડ કરી ધમાલ મચાવાઈ હતી. રોડ પર પડેલા મોટા પથ્થરો વડે બાઇકોમાં વ્યાપકપણે તોડફોડ કરાઈ છે, જેથી આખા વિસ્તારમાં ડરનો માહોલ પણ જોવા મળ્યો હતો. જોકે આવા અસામરિક તત્વોને ઉગતા જ ડામવામાં ડિંડોલી પોલીસ નિષ્ફળ રહેશે તો આવનારા સમયમાં આવા જ લોકો હત્યા સહિતના ગુનાઓને અંજામ આપશે તેમાં કોઈ બેમત નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.